હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે ઘરે જ આપણે દૂધમાંથી ડેરી જેવું પનીર કઈ રીતે બનાવવું તે. હું અહીંયા તમને એક સિક્રેટ સામગ્રી છે તે એડ કરી અને પનીર તૈયાર કરતા શીખવીશ, પનીર બનાવતા. જેથી જો તમે આ રીતે પનીર બનાવશો તો તમારું પનીર છે તે બહાર જેવું એકદમ સોફ્ટ અને સ્મૂથ બનશે. તો ચલો આપણે રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ દૂધ લઈ લીધું છે. હવે હું ગેસ ચાલુ કરીશ અને દૂધને આપણે બરાબર ગરમ થવા દેશું. અહીંયા હું એક સિક્રેટ સામગ્રી એડ કરીશ, જેનાથી આપણું પનીર છે જે ઓછા દૂધમાં વધુ પનીર આપણું તૈયાર થશે. તો પ્લીઝ વીડિયો પહેલેથી છેલ્લે સુધી જુઓ, જેથી હું જે સિક્રેટ વસ્તુ એડ કરું તે એડ કરી તમે ઓછા દૂધમાંથી વધુ પનીર તૈયાર કરી શકો. તો અહીંયા આપણે દૂધને બરાબર ગરમ થવા દેશું. તો અહીંયા આપણું દૂધ છે જે ગરમ થાય ત્યાં સુધી આપણે અહીંયા આજે થોડું પાણી છે તે આપણે આ ગેસ પર ગરમ કરી લેશું. અહીંયા મેં થોડુંક પાણી વાટકામાં એડ કર્યું છે અને તે હું બાજુના ગેસ પર થોડું ગરમ કરી લઈશ. પાણી છે તે થોડું ગરમ થાય એટલે આપણે આ આખું લીંબુ છે તે પાણીમાં એડ કરી લેશું અને ગેસ બંધ કરી લેશું. આ રીતે કરવાથી આપણા લીંબુમાં જેટલો પણ રસ હશે તે આસાનીથી નીકળી જશે. ઘણીવાર આપણું એવું થતું હોય છે કે આપણે લીંબુ છે તે નીચોડીએ તો તેમાં બહુ ઓછો રસ નીકળે છે, પણ જો હંમેશા તમે લીંબુનો રસ નીકાળતા પહેલા આ રીતે ગરમ પાણીમાં રાખશો તો જેટલો રસ હશે તે બધો બરાબર આવી જશે. આ રીતે આપણે ગરમ પાણી ઉપર થોડું એડ કરીશું. આપણું દૂધ ગરમ થશે ત્યાં સુધી આ ગરમ પાણીમાં લીંબુ પણ સોફ્ટ થઈ જશે, જેથી આસાનીથી તેનો બધો રસ છે તે આપણે યુઝ કરી શકીશું. તો આપણે દૂધ છે તે પણ આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું, જેથી દૂધ છે તે નીચે વાસણમાં ચોંટી ન જાય. આ રીતે વચ્ચે આપણે થોડું વાર હલાવતા રહેશું.
મેં કીધા પ્રમાણે એક સિક્રેટ સામગ્રી છે જે અંદર આપણે એડ કરવાની છે, જેથી આપણું જે પનીર છે તે ઓછા દૂધમાં વધુ તૈયાર થાય. તો હવે જ્યારે દૂધ છે આપણું એ બરાબર ગરમ થવા અને ઉભરાવા આવે ત્યારે આપણે ગેસની આંચ એકદમ ધીમી કરીશું અને આપણે તેની અંદર જે દૂધની મલાઈ આવે છે તે એડ કરી લેશું. અહીંયા મેં નાની એક વાટકી મલાઈ છે તે એડ કરી છે. મેં અહીંયા દૂધની ઘરની જ મલાઈ એડ કરી છે અને પછી આપણે દૂધ છે તે હલાવી લેશું. તો આ રીતે તમે મલાઈ એડ કરશો તો દૂધ હશે, ઓછું દૂધ હશે તો પણ વધારે આપણું પનીર બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે લીંબુને પણ કટ કરી લેશું. અહીંયા લીંબુને કટ કરી તેનો આ રીતનો અડધો ભાગ છે તે હું પહેલાં એડ કરીશ. દૂધ છે તેને એકદમ આપણે ગેસની આંચ ધીમી કરી દીધી છે. આ રીતે આપણે પહેલાં અડધું લીંબુ એડ કરી લેશું. તમે જોઈ શકો છો કે અડધી લીંબુમાં જ આપણો કેટલો બધો રસ બન્યો છે. જરૂર જણાશે તો આપણે એવો અડધું લીંબુ એડ કરીશું. હવે આપણે તેને થોડી વાર આ રીતે ચલાવતા રહેશું, જેથી દૂધ છે તે બરાબર ફાટી જાય. અહીંયા જે આપણું અડધું લીંબુ હતું તે પણ અંદર એડ કરી લેશું, તેનો રસ પણ. આ રીતે આપણે તેનો રસ એડ કરી લેશું અને ફરીથી તેને આ રીતે હલાવતા રહેશું. જ્યાં સુધી આપણે દૂધ ન ફાટે ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની છે. તમે જોઈ શકો છો કે આપણે લીંબુ નાખ્યા પછી હવે આપણું દૂધ છે તે આ રીતે થોડું થોડું ફાટવા લાગ્યું છે. તો આપણે તે બરાબર ફાટી ન જાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખીશું. આ રીતે તમે જોઈ શકો છો, જ્યાં સુધી આપણે દૂધ અને જે આમાં ફોદા ફોદા થશે, પાણી અને આપણું આમાં જે બને છે તે પનીર અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખીશું.
હવે આપણું પનીર છે તે બનવા આવ્યું છે અને દૂધ છે તે ધીરે ધીરે આ રીતે ફાટી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ રીતના ફોદા ફોદા થવા લાગ્યા છે દહીં જેવા. તો હવે આપણે તેને હલાવતા રહેશું, જેથી જે પનીર છે તે વાસણમાં ચોંટી ન જાય. હવે હું ગેસને બંધ કરી લઈશ અને આ રીતે ચમચામાં પણ આપણું કેટલું બધું પનીર લાગેલું છે એ નીકાળી લઈશ અને આ રીતે હું તેને ગાળી લઈશ. ફ્રેન્ડ્સ, આ કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે જે પનીરવાળું મિશ્રણ છે તે એકદમ ગરમ છે. પછી આ રીતે આપણે વાસણમાં હશે તો પણ આ રીતે આમ નીકાળી લેશું. આ પ્રોસેસ કરતી વખતે આપણે બહુ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે બધું પાણી નીચવી લેવાનું છે. હવે આપણે એમાં થોડું જે ઠંડુ પાણી આવે છે તે એડ કરી લેશું એડ કરી લેશું જેથી જે લીંબુની ખટાશ છે તે બધી નીકળી જાય. હવે અહીંયા આપણે ઠંડુ પાણી આ રીતે એડ કરી લેશું, જેથી જેટલી પણ લીંબુની ખટાશ હશે આ રીતે ચમચો ફેરવી લેશું, જેથી લીંબુની ખટાશ હશે એ બધી નીકળી જશે. અને ફરી આપણે આ રીતે કરી લેશું. આ પાણી છે તે આપણે ફેંકી દેવાનું નથી. ચાહો તો આપણે લોટ બાંધવામાં કે પછી કોઈ પણ શાકમાં ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે આ પાણી છે તે ફાઈબર અને કેલ્શિયમથી ભરપૂર છે. આપણે પનીરને આ રીતે કરી એકદમ આ રીતે કરી અને કોઈ પણ વજનદાર વસ્તુ છે તે તેના પર રાખી દેશું.
તે આપણે પનીરને વજનવાળી વસ્તુ જ્યાં ખાયણી દસ્તો છે તે ઉપર રાખી અને દસ મિનિટ સુધી રહેવા દેશું, જેથી તેમાં બધું પાણી હોય તે નીકળી જાય. હવે આપણે આને દસ મિનિટનો રેસ્ટ આપીશું.
તો અહીંયા આપણે જોઈ લેશું આપણું પનીર છે તે કેવું બન્યું છે. તો આપણું પનીર છે તે તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બનીને તૈયાર છે.
તૈયાર છે આપણું પનીર. થોડી વાર ફ્રીજમાં સેટ થવા માટે મૂક્યું હતું અને પછી મેં તેના એકદમ મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણું જે પનીર છે તે એકદમ સોફ્ટ અને સ્પંજી બન્યું છે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.